પ્રતિમા અનાવરણ નિમિત્તે મંચસ્થ બિરાજમાન સર્વે મહાનુભાવો અને પધારેલા મહેમાનો, મિત્રો, આપણા બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એક ભારત રત્ન તો છે જ, પણ વિશ્વ વિભૂતિ છે. આજે આજે મંચ પર બિરાજમાન આપણા ગુજરાતનું ગૌરવ અને આપણા દેશના એક યુવાન યોદ્ધા શ્રી કેવલસિંહજી રાઠોડ અહીં બિરાજમાન છે ને, એ બાબા સાહેબની જ દેન છે. મિત્રો, આજે હું અહીં આપની સમક્ષ એક મામલતદાર તરીકે ઉપસ્થિત છું ને, એ પણ બાબા સાહેબની દેન છે. આપણે બધા આજે મળ્યા છીએ ને, અને મંચસ્થ બિરાજમાન સર્વે સમાજના લોકો અહીં હાજર છે ને, બિરાજમાન છે ને, એ બાબા સાહેબની દેન છે. મિત્રો, આ એકતાનું પ્રતીક છે. અને આમ તો વાવ તાલુકામાં મામલતદાર તરીકે મને આમ તો દસેક મહિના થયા છે, મને બોલવાનું ફાવતું નથી, પણ જ્યારે મામલતદાર બન્યા પછી મને એમ કે તમારે બોલવું પડશે તો થોડુંક ક્યારેક ક્યારેક બોલી લઉં છું. મિત્રો, જેણે આપણા દેશ માટે, સમાજ માટે સારા કામ કર્યા હોય ને, એની હંમેશા જય જ બોલાય છે. આપણે બાબા સાહેબની જય બોલી છીએ, કારણ કે સારા કર્મો કરે એની જય બોલાય છે. જય ભીમ બોલી છે, જય સરદાર બોલી છે, જય પરશુરામ બોલી છે, કારણ કે એને દેશ માટે, સમાજ માટે, કોઈકના વિકાસ માટે કંઈક કર્યું છે એટલે આપણે જય બોલીએ છીએ. આપણે બધા એક તાંતણે બંધાયા છીએ. એકતા એ અને અખંડિતતા આપણા દેશની જળવાઈ રહે અને જે કંઈ આપણા દેશમાં સારા કર્મો કર્યા છે ને, એ તમામે તમામ પુરુષોની કે નારી શક્તિઓની હંમેશા આપણે જય જયકાર જ કર્યો છે, કારણ કે એમના સંસ્કારો એમને દેશ માટે, સમાજ માટે કંઈ કર્યું છે ને, એના માટે જ આપણે અહીં મળ્યા છીએ. તો મિત્રો, આ આપણી સૌની એકતા જળવાઈ રહે અને આપણા દેશ માટે કંઈ કરીએ. અને હું ને મારો પરિવાર એનટીવીમાં એક સિરિયલ આવે છે બાબા સાહેબની, કદાચ જોતા હો તો અમે જોઈએ છીએ. અને હું ઘણા મિત્રોને, દરેક સમાજના લોકોને પણ, મિત્ર સર્કલને કહું છું, મારા મિત્ર વર્તુળમાં કહું છું કે તમે બાબા સાહેબની સિરિયલ જોજો. હું એ ચેનલનો આભાર માનું છું કે ખરેખર એમણે આ ચેનલ પ્રસારિત કરી છે અને સિરિયલ જોવા જેવી છે. મિત્રો, જોજો, તમારા બાળકોને બતાવજો, મારો પરિવાર આખો જોવે છે. અને બીજું કે જમવાનું બની ગયું ને તો હું કહું હાલો જમી લઈ, તારા મારી પત્ની એમ કે કે સિરિયલ જોડે ને પછી હું જમીશ, તમે જમી લો. ત્યારે મને એમ થયું કે ખરેખર ધન્યવાદ છે. તો મિત્રો, મારી પત્ની છે ને ગામડાની છે, એકદમ અંગૂઠા છાપ છે, એને ક કલમનો ક નથી આવડતો, છતાં પણ બાબા સાહેબની સિરિયલનો એક પણ હપ્તો ચૂકી નથી. હું ચૂકી ગયો છું.
તો મિત્રો, આપણે આપણા સમાજ માટે, દેશ માટે કંઈ કરી શકીએ અને દેશ માટે, સમાજ માટે કંઈક જાગૃતિ લાવી. શિક્ષણ એ પ્રથમ પાયો છે. મિત્રો, હું તો ખૂબ એટલે ખૂબ જ ગરીબીમાંથી આવેલું છું અને મેં જે ગરીબી જોઈ છે ને એ તો કલ્પના પણ ન કરી શકાય. છતાં પણ એક સામાન્ય ગરીબ વર્ગમાંથી પરિસ્થિતિમાં જ આવીને આજે હું એક પ્રાથમિક શિક્ષકથી પગલાં માંડીને આજે મામલતદાર સુધી પહોંચ્યો છું ને એ ડોક્ટર બાબા સાહેબની કૃપા છે. જય ભારત.